મમ્મી, મારે બહાર જવાનું છે તો 3000 રૂપિયા જોઈએ છે. મમ્મી, મમ્મી.
સંભળાય છે મને, બેરી નથી હું. બોલ બોલ કરે છે તે.
મારે બહાર જવાનું છે ને તો 3000 રૂપિયા જોઈએ છે.
અહીંયા ઝાડ પર નહીં ઉગતા 3000 રૂપિયા જોઈએ છે તે? અને 3000 રૂપિયા જોઈતા હોય ને તો પહેલા હું ત્રણ સવાલ પૂછું, એના સાચા જવાબ આપીશ ને તો જ મળશે.
અને ખોટા આપીશ તો?
ખોટા આપીશ ને તો 3 મહિના કામવાળીને કામ કરવાનું બંધ કરાવી દઈશ. બધું કામ તું જાતે કરજે. મંજૂર હોય તો બોલ.
પૂછો તો.
પહેલો સવાલ, હાથીને ફ્રીજમાં કઈ રીતે મૂકીશું?
મમ્મી, હાથી ફ્રીજમાં આવે જ નહીં યાર.
એ બુદ્ધિ વગરની, ફ્રીજ મોટું હતું એટલે દરવાજો ખોલીને હાથીને અંદર મૂકી દઈએ. પહેલો સવાલ ખોટો. હવે બીજો સવાલ, ગધેડાને ફ્રીજમાં કઈ રીતે મૂકીશું?
સારું, બીજો. મમ્મી, દરવાજો ખોલીને ગધેડાને ફ્રીજમાં મૂકી દઈશું.
એ ડોબા જેવી, પેલા હાથીને તો બહાર કાઢવો પડે કે નહીં? હાથીને બહાર કાઢીશું પછી અંદર મૂકીશું ગધેડાને. બીજો સવાલ એ ખોટો. ચલો, ત્રીજો સવાલ હવે.
બોલો.
વાંદરાના લગ્ન હતા તો કયું પ્રાણી વાંદરાના લગ્નમાં નહીં આવ્યું હોય?
મમ્મી, સિંહ નો આવ્યો હોય, કેમ કે સિંહ આવે તો બધાને ખાઈ જાય કે નહીં?
એ બુદ્ધિ વગરની, ઓલો ગધેડો નતો આવ્યો? ગધેડો ફ્રીજમાં નતો? એ ના આવ્યો. ત્રણેય સવાલ ખોટા પડ્યા તારા. કઈ એકે જવાબ આવડ્યા નહીં. હવે 3 મહિના કરજે કામ, કામ વાળીને ના પાડી દેજે, આવે નહીં. 3000 જોઈએ છે મોટા.
આ કંજૂસ સાસુ તો જો કેટલી હોશિયાર છે.